નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી ઉનાના સોનારી ગામ પાસે માર્ગ અકસ્માતમાં કાજરડી ગામના આશાસ્પદ યુવાનનું કમકમાટીભર્યું મોત. ઉના કેસરિયા માર્ગ પર સોનારી ગામ નજીક ગંભીર અકસ્માત સર્જાયો હતો. જિલ્લા ટ્રાફિક પોલીસની કાર્યવાહી દરમિયાન રોકાવેલી છકડા રિક્ષાની પાછળ બાઇક ધડાકાભેર અથડાતા એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે મિત્રોને ગંભીર ઇજાઓ થઈ ગઈ હતી. મૃતક અલ્પેશભાઈ દેવશીભાઈ ચારણિયા અને તેના મિત્રો વિજયભાઈ બટુકભાઈ બારૈયા તથા રાહુલ મશરીભાઈ મકવાણા રહેવાસી કાજરડી ગામના કોડીનારના ડોળાસા ગામે મજૂરી કામે જઈ રહ્યા હતા. તે દરમિયાન સોનારી ગામ પાસે ટ્રાફિક પોલીસે છકડા રિક્ષાને રોકાવતા પાછળથી આવતું બાઇક તેની સાથે અથડાયું હતું. અકસ્માતમાં ગંભીર રીતે ઘવાયેલા બે યુવકોને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઉનાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. મૃતક અલ્પેશભાઈના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ઉના સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો હતો. બનાવની જાણ થતાં ઉનાના ધારાસભ્ય કાળુભાઈ રાઠોડ તેમજ પીઆઈ મહેન્દ્રસિંહ રાણા સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ અકસ્માતને પગલે સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા અને ટ્રાફિક પોલીસની કામગીરી સામે નારાજગી પણ વ્યક્ત કરી હતી. Reporter Abdul Ghanchi, S D News Gujarati, Una.